ભુવાજીને પોલીસ સ્ટેશન લઈ જવાનો મામલો. ત્રણ દિવસ અગાઉ વિજ્ઞાન જાથાએ કાર્યવાહી કરી હતી. જયંત પંડ્યાએ કરેલી કાર્યવાહીથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. ભુવાજીના સમર્થકોમાં રોષની લાગણી ફેલાઈ છે. સિકોતર માતાના મંદિર નજીક લોકો એકત્ર થયા. લોકોએ જયંત પંડ્યાનો વિરોધ દર્શાવ્યો. હાથમાં જયંત પંડ્યાને પડકાર આપતા લખાણો સાથે વિરોધ કર્યો છે.
સિકોતરનો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. જયંત પંડ્યાને કે રોકવા આવવું હોય તો Banaskantha આવી જાય, કારણ કે ભુવાજી ચોવીસ કલાકમાં ધૂણ્યા, મારું લાઈવ જોયું છે એમણે. મને એવું પણ કીધું છે, મને સામેથી ફોન કર્યો છે, મેં એમને ફોન નથી કર્યો, સામેથી ફોન કરીને કીધું, મારી જોડે અઢાર મિનિટ વાત કરી છે એમણે. મને એવું પણ કીધું છે કે મને થરામાં ક્યાંય રેસ્ટ હાઉસ હોય તો, ઓલા દિયોદરમાં રેસ્ટ હાઉસ હોય તો મને તમે નંબર મોકલો, હું થરા તો રહ્યો તો પણ હવે દિયોદરમાં રોકાવું છે. તો મેં કીધું welcome, most welcome to Deodar, અને સામસામા બેસો. તમે જે માતાજી ઉપર આક્ષેપ કર્યા છે, જે અરજી તમારી સાથે આવી છે, લાખ રૂપિયા નાન ફલાણું ઢેકણું, બધા પુરાવા લઈને આવો અને મારી સાથે વન ટુ વન ડિબેટ કરો. અને મને
આ કેમ કેમ આક્રોશ છે આટલો સમર્થકોની અંદર?
સમર્થકોની અંદર આક્રોશ એટલે છે કે આ માતા જીવતી જાગતી જોત છે અને આ Banaskantha છે, બનાસકાંઠામાં કોઈ તાંત્રિક નથી. અહીંયા તો આખો જિલ્લો ધાર્મિક આસ્થા સાથે જોડાયેલો છે.
જયંત પંડ્યા અહીંયા આવશે તો શું થશે?
આવશે તો જોવા જેવી થશે, કોઈ કોઈ દિવસ ના જોયું એવું થશે. બિલકુલ આ ચેલેન્જ છે એને.
આપના ભુવાજીને હેરાન કર્યા છે, ફરિયાદ કરશો ખરા જયંત પંડ્યા વિરુદ્ધ?
બિલકુલ તમામ સમર્થકો, તમામ માતાજીના ઉપાસકો શું તૈયાર છે કે જયંત પંડ્યા સામે દાવો કરવાની પણ તૈયારી છે, જયંત પંડ્યા સામે ગુનો દાખલ પણ કરવાની તૈયાર છે. જયંત પંડ્યા આજે ન્યૂઝ એટીનમાં કે જે પણ ટીવી ટીવી ચેનલમાં બોલ્યા હોય એ કહ્યું છે કે અમે હવે કાયદેસરની કાર્યવાહી કરશો તો રાજગજ્જરનું નામ પહેલા લખાવી દે પછી ભુવાનું લખાવે.
તો આ હતા એમના સમર્થકો તેમજ ભુવાજી કહી રહ્યા છે કે ખોટી રીતે જયંત પંડ્યા અહીંયા આવ્યા હતા, તેમને હેરાન પરેશાન કર્યા હતા અને જેને લઈને ભુવાજીએ તેમને ચેલેન્જ ફેંકી હતી કે ભુવાજી આજે ધૂણવાના છે અને જયંત પંડ્યાની અંદર તાકાત હોય તો તેમને રોકીને બતાવે. જોકે જયંત પંડ્યા અહીંયા પહોંચ્યા નથી, પરંતુ તેમના સમર્થકો છે તે અહીંયા ઉમટી પડ્યા છે અને એક જ વાત કરી રહ્યા છે કે ભુવાજી ન કોઈ તાંત્રિક છે, ન દોરા ધાગા કરે છે, ન કોઈ અંધશ્રદ્ધા ફેલાવે છે, તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા છે અને જરૂર પડશે તો આ તમામ લોકો સાથે મળીને જયંત પંડ્યા વિરુદ્ધ ફરિયાદ કરશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, Banaskantha.
તો સિકોતર માતાના મંદિર નજીક લોકો ભેગા થયા અને વિરોધ દર્શાવ્યો છે. જયંત પંડ્યા કોઈ આસ્થાને ઠેસ પહોંચાડે છે તેવા લખાણ સાથે લોકો એકઠા થયા છે, વિરોધ દર્શાવી રહ્યા છે. હાથમાં જયંત પંડ્યાને પડકાર આપતા લખાણો કરી લોકો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્રણ દિવસ અગાઉ વિજ્ઞાન જાથાએ કાર્યવાહી કરી હતી, એક ભુવાજીને પકડ્યા હતા અને વિડીયો પણ બનાવ્યો હતો. તેને લઈને હવે લોકોમાં રોષ જોવા મળ્યો છે.